નમસ્કાર ખેડૂત મિત્રો, જેકે ફાઈબર વુડમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે આજે લઈને આવ્યા છીએ પાવડર કોટેડ જેલકોટવાળું ફાઈબર, જે તમે ચાવી ઘસો તો પણ એનો કલર જતો નથી. આ ચાવી ઘસો તમે તો કલર જતો નથી અને બાકીના જે સ્પ્રે કલરવાળા આવે છે એમાં તમારે કલર જતો રહેશે. કોઈ બાવળિયા કે કોઈ જાડી ઝાંખરી ભરાય તો અહીંયા લીટા પડી જાય ને કલર ઉખડે છે. આ અમે જેલકોટવાળું ફાઈબર ઓરિજિનલ પાવડર કોટેડ અમે તૈયાર કર્યું છે. તો આને ચાવી ઘસો તો આ છે ને, ચાવી ઘસો તો કલર જતો નથી, એની ગેરંટી છે અમારી. તો તમારે કોઈ પણને હોલસેલ અથવા રિટેલમાં જોતું હોય તો તમે અમારો કોન્ટેક કરી શકો છો. અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે અને ગુજરાતમાં અમારું ક્વોલિટીમાં નંબર 1 નામ છે, જે અમે સૌથી પહેલાં ફાઈબર બનાવનાર અમે ગુજરાતમાં અમે પહેલાં હતા કે આ ફાઈબર અમે જે તૈયાર કર્યું છે. તો તમારે કોઈને પણ લેવું હોય તો અમારો કોન્ટેક કરો. જેકે ફાઈબર, અમારું એડ્રેસ છે હળવદ, મોરબી જિલ્લો છે. અમારો કોન્ટેક નંબર છે 9913103373. તો કોઈ પણ ખેડૂતને ઓલ ઇન્ડિયા સપ્લાય કરી છે, કોઈને જોતું હોય તો અમારો કોન્ટેક કરો. અને દરેક મિત્રોને વિનંતી છે કે અમારો આ વિડીયો બને એટલો શેર અને લાઈક કરો, તેથી અમે વધારેમાં વધારે ખેડૂત સુધી અમે પહોંચી શકીએ. તો જરૂર તમે લાઈક અને શેર કરો. જય જવાન, જય કિસાન.